સુરતના સુમુલ ડેરી રોડને અડીને આવેલી એક દિવાલ પર કોઈકે ભગવાનના ફોટા લગાવી દીધા હતા. એવું કહેવામાં આવે છે કે આ દિવાલ પર આવતા જતા લોકો પેશાબ કરતા હોવાથી કોઈકે ભગવાનના ફોટા લગાવી દીધા હતા, જેથી કોઈ ગંદકી ન ફેલાવે. જો કે આ રીતે ભગવાનના ફોટા લગાવી દેવાતા હિન્દુઓની લાગણી દુભાઈ હતી. આ મામલે જ્યારે હિન્દુ સંગઠનોને જાણ થઈ તો આ તમામ યુવાનો અહીં પહોંચ્યા હતા અને દિવાલ પર લગાવવામાં આવેલા ભગવાનના ફોટાઓને કાઢી નાખવાનો નિર્ણય કરાયો હતો. આજે બજરંગ દળના ગૌરક્ષા ટીમ દ્વારા આ તમામ ફોટાઓ કાઢવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. ખરેખર આ રીતે જાહેરમાં દિવાલો પર ભગવાનના ફોટા લગાવીને આપણે આપણા જ દેવતાઓનું અપમાન કરતા હોઈએ છીએ, ત્યારે હિન્દુ સંગઠનો દ્વારા આ તમામ કાર્યવાહી કરવામાં આવી હતી અને લોકોને પણ આ રીતે રસ્તા પર ભગવાનના ફોટા નહીં લગાવવા માટે વિનંતી કરવામાં આવી હતી. સુમુલ ડેરી રોડ પાસેની આ દિવાલ પરના તમામ ફોટાઓ હવે કાઢી નાખવામાં આવ્યા છે. લોકો જાહેરમાં દિવાલ પર પેશાબ કરતા હતા અને થૂંકતા પણ હતા અને એ જ જગ્યાએ ભગવાનના ફોટા લગાવી દેવાતા વિસ્તારમાં વસતા અનેક હિન્દુઓની લાગણી દુભાઈ હતી. ત્યારે બજરંગ દળ દ્વારા આજે આ તમામ ભગવાનના ફોટાઓ હટાવી લેવામાં આવ્યા છે.